જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome નવરાત્રિને welcome કરવા અમે જઈ રહ્યા છીએ અત્યારે. તો આજ તો હમણાં નવરાત્રિ પહેલાં ઘણા બધા પ્રોગ્રામો એવા હોય છે કે જ્યાં માતાજીને welcome કરવામાં આવે છે, એમાં ડીજે દાંડિયાની સાથે બધું હોય છે. તો આજે જ્યારે હું જઈ રહી છું તો હું તમને એક વાત કહેવા માટે થઈને મને એમ થયું કે ચલો એક વિડીયો હું બનાવી લઉં. તો એક નવરાત્રિ એવી પણ હતી જ્યારે હું બહુ નાનકડી હતી. અમારા ગામની વાત કરું તો હું મોરબી ગામમાં રહેતી હતી. તો ત્યારે જો કે વીસ વર્ષ ત્રીસ વર્ષ પહેલાં તો એવી જ બધી ગરબા થતા હતા, શેરી ગરબા જેને બોલાય, કે જ્યાં એક મોટો મંડપ બાંધી નાનકડી સરસ મજાની માંડવડી રાખવામાં આવતી હતી ને એ માંડવડીના અંદર નવદુર્ગાના ફોટા રાખવામાં આવતા હતા, માતાજીની આરાધના થતી હતી, આદ્યશક્તિમાનો ફોટો રાખવામાં આવતો હતો. એ માંડવડી આખી સરસ મજાની શણગારેલી હતી અને પછી એની ફરતે બધી બાળાઓ, કુંવારિકાઓથી લઈને કોલેજની છોકરીઓ પણ એમાં ગરબા રમતી હતી. અને પાછળ એક નાનકડું સ્ટેજ બનાવવામાં આવતું હતું, ત્યાં જ્યાં તબલા વાગતા હોય, ખંજરી વાગતી હોય, મંજીરા પણ વાગતા હોય, એવા સરસ દેશી ઢબના ગરબા ગવાતા. અને એ ગરબા મારી નાની ઉંમરે પણ મેં ખૂબ ગાયા છે, સ્ટેજ ઉપર બેસીને ગરબા ગવાતા એ પણ મેં ગાયેલા છે. તો વાત હું એમ કરવા માંગતી હતી કે એ જે શેરી ગરબાની જે મોજ હતી ને એ આજની ચકાચોડ જે ઝગમગાતા જે મંડપ, ડેકોરેશન, ડીજે, હાઈફાઈ બધું જે ગોઠવવામાં આવે છે ને એમાં પણ નથી. તો એ જે આપણી પારંપરિક જે સંસ્કૃતિ હતી એ ગરબાની આજ પણ જાળવણી મારી દ્રષ્ટિએ તો હોવી જોઈએ. ક્યાંક ક્યાંક એવા પણ ગરબા થતા હોય અને તમને ખ્યાલ હોય તો અમને કમેન્ટમાં જરૂર જણાવશો. અમે એ ગરબાની મુલાકાત લઈશું, એમને અમે સ્ટોરી કવર કરીશું અને એ સંસ્કૃતિને જાગૃત કરીશું. તો મારી પાસે એક અડાજણનો એક વિડીયો છે, હું આમાં એડ કરીશ, જ્યાં શેરી ગરબાની કોમ્પિટિશન હતી. વિડીયો જૂનો છે, મારી બહુ ખૂબ જ જેને કહેવાય ને કે એક મેમરી છે મારી એની સાથે જોડાયેલી, એટલા માટે થઈને હું તમને કહી રહી છું કે ખૂબ સરસ એ ગરબાનો પ્રોગ્રામ હતો. તમે એ ગરબો જોશો તો તમને ખબર પડશે કે જ્યાં બધી જ બહેનો, શેરીની બધી જ બહેનો ભેગી થઈ અને ગરબા રમતી હતી. તો બધાએ સાડીઓ પહેરેલી હતી, ગુજરાતી સાડી સ્પેશિયલી. અહીંયા પાછળ અંબોડા વારેલા હતા, બધાની એક સરખી વેણી નાખેલી હતી અને બે તાલ ને ચાર તાલ અને ત્રણ તાલ એવી રીતે જ એક તાલ, બે તાલ, ત્રણ તાલ બધું એવી જ રીતે સાદું ને સિમ્પલ રમતા હતા અને સાથે સાથે ગરબો સરસ ગવાતો હતો.
જ્યાં કોઈ પણ તબલા નહોતા, મંજીરા નહોતા, ખંજરી નહોતી કે કોઈ પણ વાજિંત્ર નહોતા, છતાં પણ એ ગરબો એટલો સરસ લાગતો હતો કે તમે જોશો તો તમને આઈડિયા આવશે. આજકાલ એ ગરબો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, પણ તમે જોશો તો તમને યાદ આવશે અને તમને ખ્યાલ આવશે કે આ બધી વસ્તુ વગર પણ આપણા ગરબાને, આપણી સંસ્કૃતિને જીવંત રાખી શકાય છે. જસ્ટ એક મિનિટમાં હું આવી, મારા દરવાજે કોઈએ ખખડાવ્યું તો હું જરા જોઈ લઉં. તો વાત હતી એ માથાના અંબોડાની અને વેણીની. તો મને યાદ છે જ્યારે અમે ગરબા ગવડાવતા, અમે જ્યારે શેરીઓમાં ગરબા રમતા, નવ દિવસ સુધી અલગ અલગ શેરીઓના લોકો કુમારિકાઓને, બાળાઓને દૂધ પીવડાવતા, કોઈ દૂધ પીવડાવે, કોઈ નાસ્તો કરાવે. ઘરમાં આટલું બધું હોય પણ છતાંય એ દૂધ પીવાની જે મજા હતી, એ નાસ્તો કરવાની જે મજા હતી ને એ આખી અલગ જ હતી. એમાં પણ કુમારિકાઓને એ લોકો શું કરે, ચાંદલો કરે, પછી કંઈક લાણી પણ આપે, પછી દૂધ આપે, નાસ્તો આપે, સાથે તમારે ન ખાવું તો પેકેટમાં લઈ જાઓ, એવી રીતે બધું ચાલતું હતું. તો વેણીની વાત યાદ આવી ને એટલે હું તમને કહું કે મોગરાની વેણી તો બહુ મોંઘી મળતી. તો ત્યારે એ સમયે મારી મમ્મી મમરાની વેણી બનાવતી. તો જાજા બધા મમરા લે, કેટલી મોટી લાંબી વેણી બનાવે, પછી અંબોડામાં આમ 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 ગૂંથી દે, કોઈ ચોટલામાં આમ આમ ગૂંથી દે, અને એટલી બધી વેણી સાચવીને પાછા રાખતા કે કાલે તૂટી જાય પાછી બીજી બનાવી ન પડે, એના કરતાં સાચવીને પાછી એ વેણી કાઢીને રાખી દેતા. મોગરાની વેણી મોંઘી પડતી, પોસાતી નહીં, તો મમરાની વેણી બનાવતા. અને છતાંય એ જે તૈયાર થવાની મજા હતી, ત્યારે ચણિયાચોરી કંઈ ભાડે નહોતા મળતા. તમારી પાસે જે પણ ચણિયાચોરી હોય પહેરી લેવાના, કોઈ ટેલર પાસેથી સીવડાવતા કે ક્યારેક ઘણી વખત વેચાતા મળતા ત્યારે આપણે લઈ પણ લેતા, એવું નથી કે નહોતા લેતા. ક્યારેક ગરબીવાળા પોતે જ નવે નવ દિવસ એક સરખો બધાનો ડ્રેસ રહે ને એટલે એ લોકો સીવડાવતા. બધી જ કુમારિકાઓના પહેલાં માપ લઈ લે, પછી નવે નવ દિવસ એક સરખા ચણિયાચોરી પહેરવાના, એ રીતે પણ રાખતા. તો હું વાત કરું, હું ભવાની ચોકમાં જ્યારે ગરબી ગવડાવતા જાતી ગવડાવવા જતી હતી ત્યારે એ સમયમાં નવે નવ દિવસ અલગ અલગ ચણિયા ચોરી ગરબી મંડળ તરફથી પ્રોવાઈડ કરવામાં આવતા. નવે નવ દિવસના, પછી પાછા દસ દિવસે ધોઈને પાછા રાખી દેવાના, એ લોકો રાખી દે, બીજે વર્ષે ફરી પાછું એનું માપ આમથી આમ આમથી આમ કરીને બધી બાળાઓને પાછું ચાલતું. એવી રીતે નાની મોટી બાળાઓના ગ્રુપ બનતા. તો અને દશેરાને દિવસે સ્પેશિયલ, દશેરાને દિવસે ગરબો પધરાવા જ્યારે જાય ત્યારે બધી જ બાળાઓને સાથે લઈ જાય, એમના પેરેન્ટ્સને પણ કહે કે તમારે પણ આવવું હોય તો આવો, એવી રીતે આમંત્રણ અપાતું. અને પછી દશેરાના દિવસે બધી જ બાળાઓને સરસ મજાનું જમણ જમાડતા. આ એક નવરાત્રિનો લાહવો, એક નવરાત્રિની જે માહોલ હતો ને એ આખો અલગ જ હતો.
એ વાતને યાદ કરવાથી પણ એટલી મજા આવી જાય ને કે શું સરસ નવરાત્રિ હતી આપણી. અત્યારે તો થાકીને ટેહ થઈ જાય આપણે, ત્યાં સુધી આપણી નવરાત્રિ રમીએ છીએ, નો ડાઉટ બધા ખૂબ જોમથી રમે છે. ત્યારે આટલા છોકરાઓ નહોતા રમતા, ભાઈઓ નહોતા પાર્ટ લેતા, ત્યારે ગરબીઓ બાળાઓની જ થતી હતી જ લગભગ એમ. કોઈ ગામના અંદર કોઈ એકાદ બે જગ્યા એવી હતી કે જ્યાં ભાઈઓ અને બહેનો સાથે ગરબી રમતા. બાકી અત્યારે તો બધે ઓપન ફોર ઓલ, welcome નવરાત્રિનો ગ્રાઉન્ડ લગભગ શ્રાદ્ધ મહિનો શરૂ થાય ત્યારથી શરૂ થઈ ગયું હોય તો શરદ પૂનમ પછી પણ બાય બાય નવરાત્રિ અહીંયા હોય છે. તો તમને મારો આ ટોપિક કેવો લાગ્યો? મને એવું થયું કે ચલો આજે હું જાઉં છું એક જગ્યાએ ગરબામાં, તો સ્પેશિયલી ઇન્વાઇટેડ ગેસ્ટ બોલો યા તો એન્કરિંગ માટે બોલો કે હું જઈ રહી છું, એટલે મને એમ જ થયું કે ચલો આજે હું તમને એક વાત કહી દઉં. મને મારી નવરાત્રિ યાદ આવી ગઈ. તો તમને કેવો લાગ્યો મારો આ ટોપિક? અને તમે પણ આવી નવરાત્રિ માણી છે? તમે પણ શેરી ગરબામાં ક્યારેય ભાગ લીધો છે? ક્યારેય આવી ગરબી તમને યાદ આવે છે? તો ચોક્કસથી મને કમેન્ટ કરીને જણાવશો. તમે કયા શહેરમાંથી મારો આ વિડીયો જોઈ રહ્યા છો એ પણ મને ચોક્કસ કમેન્ટ કરીને જણાવશો. Thank you very much. આ સાથે એક વિડીયો એટેચ કરું છું, અવશ્ય આપ એ વિડીયો જોઈ કમેન્ટ આપશો. તો ચલો મારી વાત અહીં જ હું પૂરી કરું છું, કેમ કે વાતોનો તો ખજાનો છે, ક્યારેય પૂરી થતી જ નથી. પણ વિડીયો બહુ લાંબો થઈ જશે તો એના કરતાં મારી વાતને હું અહીં જ પૂરી કરું છું. અગર આપને મારી વાત આ ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય માતાજી.
બોલો શ્રી અંબે માત કી
જય.
ઝીણી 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 માની ઝાંઝરીઓ રણઝણે, મીઠા મીઠા સૂર મારા કાને સંભળાય.
ઝીણી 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 માની ઝાંઝરીઓ રણઝણે, મીઠા મીઠા સૂર મારા કાને સંભળાય.
રણઝણ રણઝણ માની ઝાંઝરીઓ રણઝણે, મીઠા મીઠા સૂર મારા કાને સંભળાય.
રણઝણ રણઝણ માની ઝાંઝરીઓ રણઝણે, મીઠા મીઠા સૂર મારા કાને સંભળાય.
ઝીણી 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 માની ઝાંઝરીઓ રણઝણે, મીઠા મીઠા સૂર મારા કાને સંભળાય.
ઝીણી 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 માની ઝાંઝરીઓ રણઝણે, મીઠા મીઠા સૂર મારા કાને સંભળાય.
આવી છે આ તો અજવાળી રાતડી,
આવી છે આસોની અજવાળી રાતડી,
ચમકે છે ચાંદલિયો તારલાની માય.
ચમકે છે ચાંદલિયો તારલાની માય.
ગરબાઓ ગાય માડી આશીષ વરસાવતા, કચ્છમાં અંબે માં કેવા સોહાય.
ગરબાઓ ગાય માડી આશીષ વરસાવતા, કચ્છમાં અંબે માં કેવા સોહાય.
રણજણ રણજણ માની ઝાંઝરીઓ રણજણે, મીઠા મીઠા સૂર મારા સંભળાય.
રણજણ રણજણ માની ઝાંઝરીઓ રણઝણે, મીઠા મીઠા સૂર મારા કાને સંભળાય.
મંડપ રચાવ્યો મેં તો લીલુડા વાસનો,
મંડપ રચાવ્યો મેં તો લીલુડા વાસનો,
ગરબો કોરાવ્યો મેં તો હેમ કેરી વાતનો.
ગરબો કોરાવ્યો મેં તો હેમ કેરી ભાતનો.
ગરબાના તાલે સૌ નર નારી ઝૂમતા, કચ્છમાં અંબે માં કેવા સોહાય.
ગરબાના તાલે સૌ નર નારી ઝૂમતા, કચ્છમાં અંબે માં કેવા સોહાય.
રણજણ રણજણ માની ઝાંઝરીઓ રણજણે, મીઠા મીઠા સૂરમાં ટકાને સંભળાય.
રણજણ રણજણ માની ઝાંઝરીઓ રણઝણે, મીઠા મીઠા સૂર મારા કાને સંભળાય.
અબીલ ગુલાલના સાથિયા પુરાવ્યા,
અબીલ ગુલાલના સાથિયા પુરાવ્યા,
અક્ષત કુમકુમને કેસર ડોળાય.
અક્ષત કુમકુમને કેસર ડોળાય.
પારિજાત પુષ્પોનો ચોક પુરાવ્યો, કચ્છમાં અંબે માં કેવા સોહાય.
પારિજાત પુષ્પોનો ચોક પુરાવ્યો, કચ્છમાં અંબે માં કેવા સોહાય.
રણજણ રણજણ માની ઝાંઝરીઓ રણજણે, મીઠા મીઠા સૂર મારા કાને સંભળાય.
રણજણ રણજણ માની ઝાંઝરીઓ રણઝણી, મીઠા મીઠા સૂર મારા કાને સંભળાય.
આવ્યા અંબિકાને કાલિકા સાથમાં.
આવ્યા અંબિકાને કાલિકા સાથમાં.
બહુચરાજી આવ્યા ને રાંદલને લાવ્યા.
બહુચરાજી આવ્યા ને રાંદલને લાવ્યા.
ચોસઠ જોગણીઓની રમઝટ જામી, કચ્છમાં અંબેમાં કેવા સોહાય.
ચોસઠ જોગાણીઓની રમઝટ જામી, કચ્છમાં.